માઉન્ટ આબુના નક્કી લેક તળાવમાં યુવક ડૂબ્યો. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ માઉન્ટ આબુ પર્યટક સ્થળ ગણાય છે. પર્યટકો માઉન્ટ આબુ ફરવા માટે દૂર દૂરથી લાવો લેવા માટે આવે છે. માઉન્ટ આબુનું સૌથી સુંદર સ્થળમાં નક્કી લેકનું નામ સૌ પ્રથમ આવે છે. ગઈકાલે નક્કી લેકમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં એક યુવકનું નક્કી લેકમાં ડૂબવાથી મોત નિપજતા અરેરાટી વ્યાપી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર 23 વર્ષીય યુવકનું ગઈકાલે નક્કી લેકમાં ડૂબવાથી મોત નીપજ્યું હતું. માઉન્ટ આબુના ફિલ્ટર હાઉસ વિસ્તારમાં યુવક રહેતો હોવાનું સામે આવ્યું હતું. તરવૈયાની મદદથી યુવકની લાશને બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાની જાણકારી મળતા પોલીસ અને બચાવ દળની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લાશને બહાર કાઢ્યા પછી લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.